Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસમાં એક સાંધે ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને ચર્ચાઓ ચાલી રહી છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા કમલનાથ અને મનીષ તિવારી કોંગ્રેસથી છેડો ફાડી ભાજપ સાથે જઈ શકે છે. વરિષ્ઠ નેતાઓ જ્યાં પક્ષનો સાથ છોડી રહ્યા છે તેવા સમયે હવે કોંગ્રેસ હાઈકમાન્ડની અંદર જ ઘર્ષણ ચાલતું હોય તેવા અહેવાલથી કોંગ્રેસી કાર્યકરો જ આઘાતમાં છે. મીડિયામાં હવે એવી અટકળો ચાલી રહી છે કે rahul gandhi અને priyanka gandhi વચ્ચે અણબનાવ ચાલી રહ્યો છે. આ ચર્ચાઓની વચ્ચે જ રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં પ્રિયંકા ગાંધીની ગેરહાજરીએ બળતામાં ઘી હોમવાનું કામ કર્યું છે. લોકસભા ચૂંટણી જ્યાં એપ્રિલ મે મહિનામાં યોજાનારી છે, ત્યારે કોંગ્રેસે કન્યાકુમારીથી કાશ્મીરની ભારત જોડો યાત્રાની સફળતાને જોતા ફરી એકવાર રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં જ મણિપુરથી મહારાષ્ટ્ર સુધીની ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. આ ન્યાય યાત્રા શુક્રવારે સાંજે યુપી પહોંચી હતી. આ સમયે રાહુલ ગાંધીના સ્વાગત માટે priyanka gandhi ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ તેમની ગેરહાજરી આંખે ઉડીને વળગી અને આ મુદ્દો કોંગ્રેસમાં ચર્ચાનો વિષય બન્યો. મણિપુરથી શરૂ થયેલી રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રામાં priyanka gandhi હજુ સુધી જોવા નથી મળ્યા. એલાન તો એવું થયું હતું કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ઉત્તર પ્રદેશ પહોંચશે તો priyanka gandhi તેમનું સ્વાગત કરશે, પરંતુ પ્રિયંકા ગાંધીએ પોતે બીમારીના કારણે હોસ્પિટલમાં દાખલ હોવાની વાત કરી હાજર રહી નહીં શક્યા હોવાની સ્પષ્ટતા કરી છે. પ્રિયંકા ગાંધીએ એક્સ પ્લેટફોર્મ પર લખ્યું છે, હું ખૂબ જ આતુરતાપૂર્વક ઉત્તર પ્રદેશમાં ભારત જોડો ન્યાય યાત્રાના પહોંચવાની રાહ જોઈ રહી હતી, પરંતુ બીમારીના કારણે મારે આજે જ હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું છે. મારું સ્વાસ્થ્ય સારું થતાં જ હું યાત્રા સાથે જોડાઈ જઈશ. ત્યાં સુધી ચંદોલી બનારસ પહોંચેલા બધા જ યાત્રીઓ, પૂરી મહેનતથી યાત્રાની તૈયારીમાં લાગેલા ઉત્તર પ્રદેશના મારા સહયોગીઓ અને પ્રિય ભાઈને શુભેચ્છા પાઠવું છું. જો કે કોંગ્રેસના નેતાઓને પ્રિયંકાની અચાનક બીમારીની વાત ગળે ઉતરતી નથી. ન્યાય યાત્રામાં પ્રિયંકા ગાંધીની ગેરહાજરીનો લાભ ઉઠાવતા ભાજપે પણ ભાઈ બહેન વચ્ચે અણબનાવ ચાલતો હોવાની અફવાઓને જોર આપ્યું છે. ભાજપના નેતા અમિત માલવીયાએ કહ્યું કે બધા જ લોકો પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી જોઈએ. જો કે યાત્રા 2.0 શરૂ થઈ છે ત્યારે પણ પ્રિયંકા વાડ્રા તેનાથી દૂર રહ્યા હતા અને રાહુલની યાત્રા ઉત્તર પ્રદેશ પહોંચી છે ત્યારે પણ પ્રિયંકા ત્યાં નથી. ભાઈ બહેન વચ્ચે પક્ષ પર પ્રભુત્વ મેળવવા માટેની લડાઈ હવે અજાણી રહી નથી.
મહત્વનું છે કે આ યાત્રામાં પ્રિયંકાની ગેરહાજરી વચ્ચે ભાઈ બહેન વચ્ચે અણબનાવ હોવાની વાતો પણ કોંગ્રેસમાં અંદરખાને ચર્ચાઈ રહી છે. પક્ષ પર પ્રભુત્વના મુદ્દે રાહુલ અને પ્રિયંકા વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે તેવી અફવાઓના સમયમાં કોંગ્રેસે ઉત્તર પ્રદેશમાં પ્રિયંકાની અત્યંત નજીક મનાતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. પ્રિયંકા પક્ષના વરિષ્ઠ નેતાઓના આ પગલાંથી નારાજ હોવાનું માનવામાં આવે છે. આચાર્ય પ્રમોદ પ્રિયંકાના ઇશારે હિન્દુત્વની વાતો કરતા હતા અને તેમને સસ્પેન્ડ નહીં કરવા પ્રિયંકાએ ભરપૂર પ્રયત્નો પણ કર્યા, પરંતુ સેક્યુલર નેતાઓના ઇશારે તેમને દરવાજો બતાવી દેવાયો અને આ વાત છે તે કોંગ્રેસની અંદર ચર્ચાઈ રહી છે. આપને જણાવી દઈએ કે આચાર્ય પ્રમોદ ઘણા વર્ષોથી કોંગ્રેસમાં રાહુલ ગાંધીની જગ્યાએ પ્રિયંકા ગાંધીને નેતૃત્વ આપવામાં આવે તેવી ભલામણ કરતા આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહે છે એ આ ભાઈ બહેન વચ્ચેની જે અણબનાવની ચર્ચાઓ છે તે માત્ર અફવા છે કે પછી તેમાં કોઈ તથ્ય પણ છે. Bureau report, Gujarat Tak.